નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 12 વિષય નામાના મૂળ તત્વો, જેની પ્રશ્ન બેંક 2 ઓગસ્ટ 2024માં લેવાયેલ છે. તો એનું મિત્રો સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી તમને સરળતાથી મળતી રહે. આ સિવાય આપને જે પરીક્ષાના જે પેપરો છે, એનું આઈએમપી મટીરિયલ છે, બધું જ તમને ક્યાંથી મળશે એની ચર્ચા આપણે આગળ કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. તો ખાસ તમારા મિત્રોને પણ તમે શેર કરી દેજો. ચાલો તો જોઈએ, એમાં અભ્યાસક્રમ આપેલો છે એટલે કયા પાઠમાંથી આપણે પૂછાવાનું છે, તો પ્રકરણ 3 અને 4માંથી પૂછાવાનું છે. તો ચાલો જોઈએ, પ્રથમ પ્રશ્ન છે. તો પ્રથમ પ્રશ્ન આપણે આપેલો છે કે ભાઈ સામાન્ય રીતે જ્યાં ધંધાનું સ્થળ મોકાનું હોય ત્યાં પાઘડી ખાલી જગ્યા હોય છે, તો એમાં આવશે કેવી હોય છે? ઓપ્શન એ, વધુ. બીજો સવાલ છે, જ્યારે પેઢીમાં દર વર્ષે નફો ઘટતો હોય ત્યારે કઈ પદ્ધતિ મુજબ પાઘડી માટે નફાની ગણતરી કરવી વધુ હિતાવહ છે? તો ઓપ્શન બી, ભારિત સરેરાશ દ્વારા. ત્રીજો પ્રશ્ન છે, અપેક્ષિત નફો બરાબર, તો એમાં શું આવશે મિત્રો? તો કે ભાઈ એ, રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. ચોથો પ્રશ્ન લઈ લઈએ, અધિક નફો એટલે તો ખાલી જગ્યા, તો કે એમાં શું આવશે? સરેરાશ નફો અને માઇનસ અપેક્ષિત નફો. હવે ઘણા વિદ્યાર્થીનો પ્રશ્ન છે કે સર, અમારે મટીરિયલ બધું જોઈતું હોય તો ક્યાંથી મળશે? તો મિત્રો, Ved Digital Education નામની આપણી એપ્લિકેશન છે, જે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ને એવું ડાઉનલોડ કરો છો ત્યાં તમને મળશે. એટલે કે ત્યાં તમારે સર્ચ કરશો એટલે આવું કંઈક પેજ આવશે, લોગો આવશે, તમે ઇન્સ્ટોલ કરી લેવાની, પછી ઓપન કરશો એટલે આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા તમે તમારો ઘરે રહેતો હોય ફોન અથવા તમારી પાસે જે ફોન રહેતો હોય એનો મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરવાનો. ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. હવે પેઇડ કોર્સમાં મિત્રો તમને ધોરણ 12નું આર્ટ્સ હોય કે કોમર્સ હોય દરેક વિદ્યાર્થીઓ માટે તમામ મટીરિયલ અહીંથી તમને મળી જશે. આ સિવાય પરીક્ષા સમયના પેપરો, એનું સોલ્યુશન, આઈએમપી પ્રશ્નો બધું જ તમને અહીંથી મળી જશે. એક્ઝામ પેપરમાં જે પ્રશ્ન બેંક છે એનું પીડીએફ મૂકી દઈશું, એ પણ ત્યાંથી તમે જોઈ શકશો. આ સિવાય ધોરણ વાઇઝ જશો એટલે ધોરણ વાઇઝ તમે વિડીયો ક્લિક કરશો, વિષય કરશો એટલે જે ધોરણમાં જશો એની ઉપર વિષય આવશે. આ એક ડેમો છે એટલે આવી રીતના તમને ધોરણ 12ના આવશે, એમાં ક્લિક કરશો એટલે વિષય આવશે, જેમ કે ગુજરાતી છે, ઇકોનોમિક્સ, આ બધાના વિડીયો છે તો એ તમે ત્યાંથી ફ્રીમાં જોઈ શકશો. તો ખાસ હજી જો એપ્લિકેશન ડાઉનલોડ ના કરી હોય તો ઇન્સ્ટોલ કરી લો, જેથી કરીને આવી કોઈ માહિતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો અને તમારી બોર્ડના વર્ષની જે તૈયારી છે એ સારી રીતે તમે કરી શકો. ચાલો પાંચમો પ્રશ્ન, જ્યારે સરેરાશ નફો અપેક્ષિત નફા કરતા વધારે હોય ત્યારે આ વધારાના નફાને ખાલી જગ્યા કહેવાય, તો એને શું કહેવાય? તો કે અધિક નફો. છઠ્ઠો સવાલ, સામાન્ય રીતે જ્યાં પેઢી પાસે લાયસન્સ, પેટર્ન કે ટ્રેડમાર્ક હોય ત્યાં પાઘડી ખાલી જગ્યા હોય, તો કે ઓપ્શન એ, વધુ.
નેક્સ્ટ સાતમો છે, જ્યારે ભાગીદારના ત્યાગનું છે પ્રમાણ શૂન્ય હોય ત્યારે તેનું શું કહેવાય? તેને શું કહેવાય? તો કે ઓપ્શન ડી, ભાગીદાર ત્યાગ કે લાભ મેળવતો નથી. આઠમો સવાલ જોઈએ, જુદા જુદા કારણોસર ભાગીદારોમાં થતો ફેરફાર એટલે? તો એને કહેવાય ભાગીદારીઓનું પુનર્ગઠન. નવમો સવાલ, ત્યાગના ભાગ અને લાભના ભાગનો સરવાળો હંમેશા કેટલો હોય છે? તો ઓપ્શન સી, શૂન્ય હોય છે. દસમો સવાલ, ચાલુ ભાગીદારી પેઢીમાં ચાલુ ભાગીદારો વચ્ચે નફા નુકસાન વહેંચણીનું પ્રમાણ કેવી રીતે છે બદલી શકાય છે? તો કે બધા ભાગીદારોની સંમતિથી બદલી શકાય છે. ચાલો, આ હતા આપણા મિત્રો વિકલ્પ હતા. વિભાગ એની ચર્ચા કરી. હવે નેક્સ્ટ વિભાગ બી ની ચર્ચા કરીએ. તો પ્રથમ પ્રશ્ન છે, કઈ પેઢીમાં પાઘડી ઉદ્ભવતી નથી? તો કે શરાફી પેઢીમાં પાઘડી ઉદ્ભવતી નથી. બીજો સવાલ છે, પાઘડીના મૂલ્યાંકનની સાદી સરેરાશ નફાની પદ્ધતિની એક મર્યાદા જણાવો. તો એમાં શું આવશે? તો કે નફાના ઘટના વલણોને ધ્યાનમાં લેવામાં આવતું નથી. ત્રીજો સવાલ, મૂડીકૃત નફો એટલે શું? તો કે અપેક્ષિત વળતરના દરને આધારે સરેરાશ નફાની મૂડી છે કિંમત છે મૂડીકૃત કિંમત કહે છે. રોકાયેલી મૂડીનું બીજું નામ જણાવો. તો કે ચોખ્ખી મિલકત. ચાલો નેક્સ્ટ જોઈએ આપણે. નેક્સ્ટ પ્રશ્ન છે, તો કે ભાઈ અધિક નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિમાં પાઘડી શોધવાનું સૂત્ર જણાવો. તો અહીં લખી દીધું જો મિત્રો, પાઘડી બરાબર અધિક નફો અને છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100. તો આ રીતના એમનું સૂત્ર થશે. ચાલો નેક્સ્ટ જોઈએ છઠ્ઠો પ્રશ્ન, તો કે સરેરાશ નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિમાં જો રોકાયેલી મૂડી મૂડીકૃત નફો કરતા વધુ હોય તો પાઘડીનું મૂલ્ય શું થાય? તો શું આવશે? તો કે ઋણ થાય. કેવું થાય? ઋણ થાય. ચાલો, જો તમને અક્ષર ના ઉકલતા હોય તો હું આ સાથે સાથે બોલતો જઈશ. ભાગીદારી પેઢીનું પુનર્ગઠન એટલે શું? તો કે જુદા જુદા કારણોસર પાઘડીમાં થતો ફેરફાર ને શું કહેવાય? ભાગીદારી પેઢીનું પુનર્ગઠન. આઠમો સવાલ છે, ભાગીદારી પેઢીના પુનર્ગઠનના કારણો જણાવો. તો કે ચાલુ ભાગીદારી પેઢીમાં અન્ય ભાગીદારીનો છે પ્રવેશ થવાથી છે શું થાય? તો કે આ જે છે આ સિવાય ચાલુ ભાગીદારી વચ્ચે નફા નુકસાનનું પ્રમાણ બદલવા માટે આ બધા એના કારણો કહી શકાય. ચાલો, ત્યાગનું પ્રમાણ એટલે શું? તો એનો આપણે જવાબ ચર્ચા કરીએ. અહીંયા આપણે આપેલો છે, તો કે ભાગીદારી, આ ભાગીદારી છે, ભાગીદારી પેઢીના પુનર્ગઠન કરતી વખતે ભાગીદારને પુનર્ગઠન પહેલા નફાના જે ભાગ મળતો તેના કરતા પુનર્ગઠન બાદ નફામાં ઓછો ભાગ મળે તો તેને ત્યાગનું પ્રમાણ કહે છે. આવી રીતના આપણો દસમો પ્રશ્ન પણ છે, જોઈ લઈએ સાથે સાથે. લાભનું પ્રમાણ એટલે શું? તો કે ભાઈ એની પર ચર્ચા કરી લઈએ. ચાલો, ભાગીદારીનું પુનર્ગઠન વખતે ભાગીદારીને પુનર્ગઠન પહેલા નફામાં જે ભાગ મળતો તેના કરતા પુનર્ગઠન બાદ નફામાં વધુ ભાગ મળે તો તેને લાભનું પ્રમાણ કહે છે. બંને છે ખાસ ધ્યાન રાખજો, વિરોધાભાસમાં વ્યાખ્યા છે. 11મો સવાલ છે કે ભાગીદારીના લાભનું પ્રમાણ ક્યારે શોધવામાં આવે છે? તો કે જ્યારે પેઢીમાં કોઈ ભાગીદારનો ભાગીદારીને શું છે? તો કે ભાઈ નિવૃત્તિ થાય અને એની પેઢીનું પુનર્ગઠન થાય, નિવૃત્તિ, આ નિવૃત્તિ છે થાય અને એની પેઢીનું પુનર્ગઠન થાય ત્યારે શેર શોધવામાં આવે છે. 12મો સવાલ છે, ભાગીદારીઓના ત્યાગનું પ્રમાણ ક્યારે શોધવામાં આવે છે? તો કે જ્યારે પેઢીમાં ભાગીદારોનો પ્રવેશ થાય અથવા પેઢીનું પુનર્ગઠન કરવામાં આવે ત્યારે શોધવામાં આવે છે. તો આ આપણા હતા હેતુલક્ષી પ્રશ્નો, એટલે કે એક એક ગુણના પ્રશ્નો હતા. હવે ઘણા વિદ્યાર્થીઓ એમ કહેતા હોય છે કે સર બાકીના જે પ્રશ્નો છે એનું સોલ્યુશન તો મિત્રો એ બધા દાખલા છે, માગ્યા મુજબ મોટા પ્રશ્નો છે, તો એનું શક્ય નથી. એટલે આપણે એ અને બી નું સંપૂર્ણ સોલ્યુશન મૂકેલું છે. અને જો કોઈ મિત્રો દાખલા કોઈ પ્રશ્નમાં સમજવામાં ઉતાવળમાં ભૂલ થઈ હશે તો એની સાચો જવાબ કોઈ ચેન્જ હશે તો એનો આપણે કોમેન્ટ છે એ પિન કરી દેશું, જેથી કરીને તમે એનો સાચો જવાબ છે એ જોઈ શકશો. બને ત્યાં સુધી એવો કોઈ પ્રયત્ન ના હોય, પણ છતાંય કોઈ ઉતાવળમાં ભૂલ રહી ગઈ હોય તો એનું આપણે સોલ્યુશન જાણ થતાં આપણે કરી નાખશું. આ સિવાય મિત્રો જો આગળ તમને વિભાગ ડી સરસ મજાનો આપેલો છે, જો અહીં તમે જોઈ શકશો વિભાગ ડી, વિભાગ ઈ. તો આ રીતના આખો આખો તમને સરસ મજાનું પ્રશ્ન બેંક આપેલી છે. એક કામ કરો મિત્રો, તમને આ પ્રશ્ન બેંક જ આપી દઈશ. ક્યાંથી મળી જશે? તો કે એક્ઝામ પેપરમાં તમે બધું જ આખી આખી પ્રશ્ન બેંક ત્યાંથી જોઈ શકશો. પેઇડ કોર્સમાં dhoran 12નું તમામ મટીરિયલ મુકાયેલું છે અને મુકાવાનું કામ ચાલુ છે, તો ત્યાંથી તમે મેળવી શકશો, જોઈ શકશો. આ સિવાય ધોરણ વાઇઝ વિષય વાઇઝ વિડીયો પણ તમે ત્યાંથી જોઈ શકશો. અને આ સિવાય બીજા વિષયની જે પ્રશ્ન બેંક છે એ પણ છે મુકાઈ ગઈ છે, તો એ પણ તમે છે આપણી ચેનલમાં જઈને જોઈ શકશો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.